આજે અમે આયા હી અમારા મેન ગામે દસલાણા માતાજીની બાધા કરવા. તો ગાઈસ, પપ્પાએ બાધા કરી નાખીએ, નારિયેળનું તોરણ બાંધી દીધું હે. તો ગાઈસ, તમે બધાએ દર્શન કરી લેજો અમે માતાજીના. દસલાણામાં થોડું જાજુ મેળો ભરવાનો આ ખાના પહોંચી જાય રીબડી. તો ગાઈસ, આ હે રીબડીનું તલાય અને આ હે રામાપીરનું મંદિર. ગાઈસ, તમે બધા કરી લેજો રીબડીના રામાપીરના દર્શન.
આજે બનાવ્યા છે ગોટા.
મેથીના ગોટા, કઢી. હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે 10 અને આજે અમે આયા હી અમારા મેન ગામે દસલાણા માતાજીની બાધા કરવા. તો મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાલમાં.
તો ખોડિયારમાં પહોંચી જાય, ખેતરમાં હે મંદિર ખેતરમાં. પપ્પા, જય માતાજી.
આને તમે પકડી લેજો, આ લઈ લઈશું.
લાવ.
એ તો લઈ લઈશ તું.
હા, તું આ કોણ જાનું કહીશ ખેતરમાં.
બાકી દો ને.
તો કહીશ સાયકલ ખોડિયારમાં મંદિરે અગરબત્તીનું કરીને હવે જવી હી ગુંદારીમાં જોગણીમાં. એ બાઈક આ મૂકીને હવે અહીંયા જઈશું. ના હે તો લાઈ પાર તો લાઈ ભરેલું પણ કાંટા હે. અહીં કોણ જવાનું જો ગાઈસ. તો ગાઈસ, પહોંચી ગયા હી ચોકડીમાં મંદિર. કન બાધા કરવાની ગાઈસ, અમારે બાધા કરવા આયા ચોકડીમાં એ કુંડાવાળી.
તો ગાઈસ, પપ્પા બાંધે હે નારિયેળનું તોરણ બાધાનું.
સર્વ કષ્ટ દૂર. ફરતી કોઈ શાંત ચાલશે એમ તો.
મમ્મી. હા.
બાકી દઉં ને?
ના, માં કરવાનું હા.
લાગી લે.
ભલે. માં પ્રગતિ રાવ. મને કીધું ને.
હા.
તો ગાઈસ, પપ્પાએ બાધા કરી નાખીએ, નારિયેળનું તોરણ બાંધી દીધું હોય. તો ગાઈસ, તમે બધાએ દર્શન કરી લેજો અમા માતાજીના ગુંડાળી માના. બાધા કરી નાખીએ હવે.
જો ગાઈસ, જેને છોકરાઓ ના હોય ને એને તે માતાજી જો છોકરા આપે. આ જો બધા છોકરાઓના ફોટા છે.
સર્વની મનોકામના પૂરી કરે.
બધાની મનોકામના પૂરી કરે, ગમે એ કામ હોય.
તમે આવજો કોક વાર દસલાણા.
અહીંથી લઈ જાઓ ને તો એને પાછી દવા ગણી મૂકવા આવી પડે. એવી મારા ગઈઢિયાની કહેવત હતી.
તો ગાઈસ, તમે બધા દર્શન કરી લેજો. આપણે બાધા હવે કરી નાખીએ ને હવે જશું આ મંદિરે મેલડીમાના. તો ગાઈસ, ગુંડારી માઈન તો બાધા કરીને હવે આયા હી મેલડીમાં એ દીવાબત્તી કરવા. અને મોટો મોટે તો ગામમાં હે, પણ અહીંયા તો તાર મંદિરનું કામકાજ ચાલુ હતું તો અહીંયા નહીં જવાય, જેમ કે હજુ તો ત્રણ ત્રણ કામ ચાલુ. દીવાબત્તી કરીને પછી જશું રીબડી. આજ બીજ છે એટલે રામાપીરે દર્શન કરવા. તો ગાઈસ, તમે બધા કરી લેજો મેલડીમાના દર્શન. પપ્પા કરે દીવાબત્તી.
હે માં, તારા બાલ બચ્ચાને જીની જીની ઈચ્છા હે માં, લેવલે પહોંચાડજે મારી ભગવતી માં. પ્રાર્થના સાંભળજે.
ગાઈસ, પેલા આઈકોન જ્યાં હતા ખોડિયારમાં મંદિરે, પછી આઈકોન જ્યાં હતા કુંદારી માના મંદિરે, અને અહીંયાથી હવે અહીંયા આવ્યા. હવે અહીંથી જશું આ બાજુ રીબડી. તો ગાઈસ, દર્શન કરીને અને હવે અમે જવી રીબડી. અને આ હે તલાઈ દસલાણાની, દસલાણાની તલાઈ ગાઈસ. ગાઈસ, દસલાણામાં થોડો જાજુ મેળો ભરાણો. આ કોણ એ માંડવી બાંધે. આ ઢેંગળી છું. ગાઈસ, દસલાણા દર્શન કરીને બધા કરીને હવે પહોંચી જાય રીબડી. તો ગાઈસ, આ હે રીબડીનું તલાય અને આ હે રામાપીરનું મંદિર. તો ગાઈસ, તલાઈની પાર ઉપર જ છે રામાપીરનું મંદિર. ગાઈસ, તમે બધા કરી લેજો રીબડીના રામાપીરના દર્શન. હવે દર્શન કરીને જશું ઘરે, પ્રસાદીને કરીને. તો ગાઈસ, દર્શન કરી લીધા અને પ્રસાદીને બધું કરી લીધું અને હવે આયા તલાઈની પાર ઉપર હું મમ્મી જોવા. ઘણા દિવસ પછી આયા ગાઈસ. તો ગાઈસ, દર્શન કરીને હવે નીકળ પડે હે.
गाइस, तो दुकान पे पहुंच गए हैं हम। તો ગાઈસ, વાગી ગયા હે રાતના 8 અને બપોરે 2-2:30 વાગે કંઈક બાધાને કરીને આવતા રહ્યા હતા ઘરે અને આઈને તો સુઈ જ ગયા હતા, થાકી ગયા હતા તે. અને અત્યારે ચાલુ રસોઈનું કામકાજ અને આજે પ્રોગ્રામ બનાવ્યો ગોટાનો. તો મમ્મીએ બેટર બનાવી નાખ્યું હતું. બેટર બનાવીને બેઠી અને ભાભી હેઠે તર હે કોણ નહીં મમ્મી? લાઈટું બાઈટું ચાલુ કરી દીધી. બીજું નોરતું થઈ ગયું.
બીજું નોરતું થઈ ગયું. આજ રામાપીરની બીજે થઈ ગઈ, બીજું નોરતું થઈ ગયું. એટલે હવે જે આમ તો ઓણ તો 10 નોરતા હે ને.
ખબર નહીં.
હા, ઓણ તો
પણ ઓરી 10 કે 11?
ના, 10.
નવરાત્રી.
હા, એટલે 9 દાડા એવા 10 દાડા, એટલે 10 નોરતા હે ઓણ તો. કેટલાય વર્ષે ઓણ 10 નોરતા થયા.
અને 11મા દાડે દશેરા હે ને? 11મા દાડે.
નકર એક નોરતું ઘટતું જ હોય અને એક ખરાદ વધતું હોય. પણ ઓણ વળી કેટલા વર્ષે 10 નોરતા.
ભાભી કરે ગોટા તરે. 8 વાગ્યા, હજુ પપ્પાનું મોડું થશે. ગરાક આયા એટલે અમે ભાભી તરે હે ગોટા. આટલા તર્યા ને આટલા તરે, હજુ તરવાના બાકી. એટલે ભાભી કરે ગોટા અને પપ્પા આવે પછી બે જમવા. અને લાલો જો પીપળી અત્યારે.
એ કે હવે આવશે એ તો તૈયારી પછી એમને ના વાર લાગે ગાડી લઈને.
તો ગાઈસ, હવે આપણે મળીએ જમવા ટાણે ડાયરેક્ટ, નહીં મમ્મી?
આવું હવે જમવા બેસી તાર મળશું.
તો ગાઈસ, જમવાનો ટાઈમ થઈ ગયો હે, 9 વાગી ગયા, થોડુંક મોડું થઈ ગયું. ઘરે ગયા હતા એટલે પપ્પાના દુકાને. અને હવે અમે બધા બેસી જાય જમવા. અને આજે છે ગોટાનો પ્રોગ્રામ, નહીં મમ્મી?
હા, હું સાસ સુઈ ગઈ ને ત્યાં જગાડું. આજે બનાવ્યા છે ગોટા.
મેથીના ગોટા, કઢી, પછી મરચાં,
લીંબુવાળી ડુંગળી,
અરે છાસ છાસ.
અને ઓલી
રોટલી.
અને ઓલા પ્યાડા હે રામાપીરના.
પ્રસાદી રીબડીના.
અને ઠંડી ઠંડી છાશ.
ચાલો.
બધા જમવા.
તો ગાઈસ, ચાલો જમવા. હવે આપણે બેસી જવી. તો આજનો બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરશું. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.
ફરી.